Ahmedabad થી સમાચાર. Mandal માં આવેલ રામાનંદ ટ્રસ્ટની હોસ્પિટલની બેદરકારી પછી આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું. જિલ્લા પંચાયત આરોગ્ય અધિકારી એસબી પરમાર તેમજ આરોગ્યની ટીમ Mandal જવા રવાના થઈ છે. મોતિયાના ઓપરેશન પછી દર્દીઓને આડઅસરની ફરિયાદ છે. Ahmedabad સિવિલ હોસ્પિટલમાં 5 દર્દીઓને ખસેડ્યા. 3 મહિલાઓ અને 2 પુરુષોને હાલ સિવિલ આંખની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. તમામ દર્દીઓની સારવાર શરૂ કરવામાં આવી છે. જિલ્લા પંચાયતના આરોગ્ય અધિકારી એચબી પરમાર અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. પરમારજી, શું ઘટના બની છે અને અત્યારે આપની પાસે વિગતો શું પ્રાપ્ત થઈ છે?
જે Mandal ની રામાનુજ સેવા નિકેતન ટ્રસ્ટ હોસ્પિટલ છે આંખની, એમાં 10 તારીખે ઓપરેશન થયેલા, એમાંથી અમુક દર્દીઓને પોસ્ટ ઓપરેટિવ કોમ્પ્લિકેશન થયેલ, તેના માટે સિવિલ હોસ્પિટલની નિષ્ણાત તબીબોની ટીમ હાલમાં ત્યાં આગળ ગયેલ છે અને તપાસની કાર્યવાહી ચાલુ છે. એનું ઓપરેશન થિયેટરમાં શું શું એમનું તપાસ ને બધું અત્યારે એ લોકો ચેક કરી રહ્યા છે.
ઓકે, પહેલા પણ આ પ્રકારની ઘટના બની ચૂકી છે, તો શું આપને કારણ લાગી રહ્યું છે કે કેમ દર્દીઓ છે તેમને દેખાતું બંધ થઈ ગયું છે?
એ તપાસનો વિષય છે, અત્યારે તપાસનો રિપોર્ટ આવશે પછી ખ્યાલ આવશે.
અચ્છા, 17 દર્દીઓ છે, એમાં કોની ક્યાં સારવાર ચાલી રહી છે, કોઈ જાણકારી?
5 દર્દીઓ એમએનજે ઇન્સ્ટિટ્યૂટ સિવિલ હોસ્પિટલમાં ચાલુ છે અને બીજા 12 દર્દીઓ ત્યાં આગળ જ હોસ્પિટલમાં એડમિટ છે Mandal, અને આપણા ઓપ્થેલ્મોલોજીસ્ટ પણ અત્યારે ત્યાં આગળ સ્થળ ઉપર જ છે ને એમની સારવાર ને બધું અત્યારે ચાલુ જ છે.
આમાં કોઈની હાલત વધારે ગંભીર હોય એવી કોઈ જાણકારી ખરી?
નહીં, એવો અત્યારે સામે આવ્યો.
ઓકે, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે સર. તો જિલ્લા આરોગ્ય અધિકારી પરમારજી, જેમણે જણાવ્યું છે કે 12 દર્દીઓ Mandal ની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, 5 દર્દીઓ Ahmedabad સિવિલમાં આંખની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.